નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના જસપરા માંડવા ગામના અનુસૂચિત જાતિના એક બહેનને હદપાર કરવામાં આવતા હોવાનો ફ્રોડ લેટર મળતા ખળભળાટ. તળાજા તાલુકાના જસપરા માંડવા ગામના અનુસૂચિત જાતિના એક બહેનને હદપાર કરવામાં આવતા હોવાનો ફ્રોડ લેટર મળતા ખળભળાટ. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જસપરા માંડવા ગામના અનુસૂચિત જાતિના એક બહેનને પોસ્ટ મારફતે ટપાલ આવે છે અને ટપાલની અંદર એવો લેટર હતો કે તમને હદપાર કરવા કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારબાદ વિવિધ સામાજિક આગેવાનોને સાથે રાખી અને તળાજા નાયબ કલેક્ટરને રૂબરૂ વાત કરવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે આ લેટર પોતાની કચેરીમાંથી મોકલવામાં આવ્યો નથી અને આ ફ્રોડ લેટર છે. જેને લેટર આ મળ્યો છે તે બહેને જણાવ્યું હતું કે આ માનસિક ત્રાસ આપવા માટે આવું કૃત્ય અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું અને આગેવાનોએ જણાવ્યું હતું કે આ બાબતે ફરિયાદ નોંધાવવામાં આવશે અને જરૂર પડીએ આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. SAMRAT SAMACHAR, Talaja.
તમારો પરિચય?
ગામ જસપરા, ભરતભાઈ લવજીભાઈ કુડેસા.
આજે કઈ બાબતમાં રજૂઆત કરાવવા આવેલા હતા?
રજૂઆતમાં એવું હતું કે ભાવુબેનને આ એક કાગળિયું આવ્યું તડીપારનું, એટલે એ બાબતે આવ્યા હતા.
હા, તો કોને તમે મળ્યા અત્યારમાં હાલમાં ને સાહેબે તમને શું કીધું?
એટલે નાયક સાહેબને મળ્યા એટલે એમ કીધું કે આ વસ્તુ નથી અમારું.
હા, ત્યાંથી તમને કઈ નકલ કે આપી?
આ નકલ આપીશ.
હા, ઓકે. તમારો પરિચય?
મારું પરિચય જસપરા માંડવા ભાવુબેન.
આજે કઈ બાબતમાં રજૂઆત કરવા આવેલા હતા?
મારા ઉપર એક નોટિસ આવી તરીપાર કાગળિયા કલેક્ટર સાહેબના વસ્તુમાં.
તો સાહેબે શું કીધું?
સાહેબે કીધું કે મારો આ કોઈ સહી સિક્કો કાંઈ વસ્તુ છે નહીં.
હા, એટલે નોટિસ ક્યારે આવી હતી?
કાલે 10 વાગે.
હા, પછી નોટિસ આવ્યા પછી સાહેબને તમે રજૂઆત કરી તો એ કીધું શું તમને?
સાહેબે એમ કીધું કે આ વસ્તુ મારું કોઈ કાંઈ છે નહીં, કે મહેનત કર્યું આ.
તો કોણ લોકો હોઈ શકે તમને ખ્યાલ કદાચ ને આમાં?
હવે એ તો કાંઈ ખ્યાલ નથી, પર કોઈ કદાચ ગામના હોય કે બહારના હોય ખ્યાલ નથી મને.
તમારો પરિચય?
મારું નામ સુરેશભાઈ સાંકટ, ગામ સથરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
તો આજે સુરેશભાઈ કઈ બાબતમાં રજૂઆત કરવા આવેલા હતા?
આજે તારીખ 1/3/2024ના રોજ આપણે તળાજા પ્રાંત અધિકારીના એક ફેક પત્ર આવેલો હતો કે ભાવુબેન નૈયાને તડીપાર કરવામાં આવેલા છે. તો એના અનુસંધાને આજે અમે પ્રાંત અધિકારીને મળવા આવ્યા હતા કે સાહેબ, આ તમારા નામનો પત્ર આવેલો છે તો આ ખરેખર સત્ય છે કે નહીં તેની પૂછપરછ કરવા માટે આવેલા.
તો સાહેબે તમને શું જવાબ આપ્યો?
સાહેબે અહીંથી જવાબ આપવામાં આવ્યો કે આ પત્ર ફેક છે ને અહીંથી અમે કોઈ જાતનો પત્ર મોકલેલો નથી. તમે આના અનુસંધાને અમે એક તમને અરજી આપીએ છીએ કે આ અહીંનો પત્ર નથી.
તો તમને શું લાગે આની પાછળ કોણ હોઈ શકે?
આની પાછળ તો ભાવુબેનને બદનામ કરવા માટે અસામાજિક તત્વનો હાથ હોવો જોઈએ.
તો આવનારા સમયમાં તમે શું પગલાં ભરવાના રહેશો?
આની ઉપર ફરિયાદ પણ કરવાના છીએ ને આવતા સમયમાં જરૂર પડશે તો આંદોલન પણ કરશું.